નમસ્કાર. મજા में મળે.
આપની પસાય.
પ્રવચનની શરૂઆત ગોસ્વામી તુલસીદાસની સાખીથી કરું છું. તુલસી યહ તનુ ખેત હૈ, તુલસી યહ તનુ ખેત હૈ, મન વચ કર્મ કિસાન, મન વચ કર્મ કિસાન. પાપ પુણ્ય સો બીજ હૈ, પાપ પુણ્ય સો બીજ હૈ, બવે સો લવે નિદાન, બવે સો લવે નિદાન. આ સાખીમાં ગોસ્વામી તુલસીદાસજી કહે છે, યહ તનુ ખેત હૈ, આપણું આ શરીર છે એ ખેતર છે. પેલો જે ખેતર હોય તે રીતે આપણો શરીર પણ એક ખેતર છે. રોડ ટચ હોય ને ખેતર, તો એના ભાવ વધારે મળે. દુકાન પણ રોડ ટચ હોય ને તો એના ભાવ વધારે મળે. ઘર પણ રોડ ટચ હોય ને તો એના ભાવ વધારે મળે. પણ માણસ જો રોડ ટચ હોય ને તો એના ભાવ ઘટી જાય. માણસ રોડ પર રખડે છે. ખેતરની કિંમત છે. તમારા જે ખેતર હોય, ઘણે ઠેકાણે તો એક એક એકરની કિંમત બહુ જ રહેલી છે. કોક કોક તો એમ કહે છે કે અમારો ખેતર એવે ઠેકાણે છે કે એકરના 60 લાખ રૂપિયા મળે છે. પણ એ ખેતર ખરીદવો પડે. એકરના 60 લાખ રૂપિયા રહેલા હોય તો 60 લાખ રૂપિયા આપવા પડે ત્યારે ખેતર ખરીદાય. એ રીતે આપણે પણ આ ખેતર ખરીદ્યો છે અને આ ખેતરની પણ કાંઈક કિંમત આપણે ચૂકવી છે. સામાન્ય કિંમત નથી ચૂકવી, થોડી કિંમત નથી ચૂકવી, કારણ કે રોડ ટચ છે.
આપણો ખેતર છે ને, આ જીવનરૂપી ખેતર રોડ ટચ છે, એટલે એની કિંમત આપણે સારામાં સારી આપી છે. તુલસી યહ તનુ ખેત હૈ, મન વચ કર્મ કિસાન. ખેતર ખરીદ્યા પછી એનું મૂલ્ય ત્યારે વધે જો એ ખેતરનો આપણે ઉપયોગ કરીએ તો. જો કે આમે પણ મૂલ્ય હોય છે, ઉપયોગ ન કરે તો પણ, પણ ઉપયોગ કરે તો એ ખેતર મબલખ પાક આપે. તો આ આપણું જીવનરૂપી ખેતર છે, એમાં મન, વચન અને કર્મ એ ત્રણ કિસાન રહેલા છે. કિસાન મતલબ ખેડૂત રહેલા છે. ખેતરમાં આપણે જેવો બીજ વાવીએ તે રીતે આપણને ઉત્પાદન મળે. તો આ જીવનરૂપી ખેતરમાં બીજ વવાય છે, બીજ વાવીએ છીએ. શેના બીજ વાવીએ છીએ? પાપ પુણ્ય સો બીજ હૈ. એક બીજનું નામ છે પાપ અને બીજા બીજનું નામ છે પુણ્ય. યા તો તમે તમારા ખેતરમાં પાપના બીજ વાવો, યા તો તમે તમારા ખેતરમાં પુણ્યના બીજ વાવો. બવે સો લવે નિદાન. માણસ જેવું વાવે તેવું તેને મળે, વાવ્યું તેવું લણીએ. આ આપણો જીવન છે, એ ખેતર છે. કોઈક ચિંતકના વિચારો તમારી સાથે શેર કરું છું. કોઈક ચિંતક એ જીવન માટે અને જીવનને ખેતરની ઉપમા આપી છે. જીવન એક ખેતર હૈ, જીવન એક ખેતર છે. ગુજરાતીમાં કહું, જીવન એક ખેતર છે, તે જૂઠું નહીં બોલે. જીવન એક ખેતર છે, તે જૂઠું નહીં બોલે. એને જેટલું જેવું આપો 100 ગણું પાછું આપે. આપણે આ જીવનરૂપી ખેતરને જેવું આપીએ તેવું આપણને એ આપે છે. તે પણ કેટલું આપે છે? 100 ગણું. જો ખેતરમાં તમે કિલો 2 કિલા બીજ વાવો ને, કિલો 2 કિલો બીજ વાવ્યા પછી કેટલો પાક થાય?
હા, કિલોમાં 1 કરશે, 2 કિલોમાં 2 કરશે.
જેવું આપણે વાવીએ તેવું આપણને પાક મળે છે, પણ ખેતર આપણને મબલખ પાક આપે છે. એક ડુંડામાં, એક બાજરીના ડુંડામાં કેટલા બાજરીના કણ આપે છે? હા, કેટલાય?
500 600.
100-200 કણ આપતા હશે, હે કે વધારે, પણ ઘણા આપે છે. એમ એક કણમાંથી 1000 કણ આપણને કુદરત આપે છે. એ રીતે આપણે જીવનને જેટલું આપીએ અને આપણે આ જીવનને જેવું આપીએ તેવું આપણને 100 ગણું થઈને આપે છે. કેવું આપવું એ સૌ સૌ વ્યક્તિ પર આધાર છે. સારું આપે તો સારું મળે, નરસું આપે તો નરસું મળે. પાપના બીજ વાવે તો તે રીતે પાક ઉતરે, પુણ્યના બીજ વાવે તો તે રીતે પાક ઉતરે. નહીં આપો તો તમને કાંઈ નહીં આપે. આપણું જીવનરૂપી ખેતર, એને આપણે કાંઈ નહીં આપીએ તો એ પણ કાંઈ નહીં આપે, કારણ કે ખેતર જૂઠું બોલે નહીં. જેવું આપણે આપીએ તેવું આપણને ઘણું કરીને આપે, અને ના આપીએ તો એ આપણને કાંઈ ના આપે. એ તો આપણને બધાને ખબર છે કે ખેતરનો ઉપયોગ ન થાય ને તો શું થઈ જાય? ખેતરમાં બંજર ભૂમિ થઈ જાય, બીડ થઈ જાય. જોકે કિંમત તો મળે જ, આ મનુષ્યની કિંમત તો મળવાની જ છે. વાવીએ તો ઘણું મળે, ન વાવીએ તો કાંઈ ન મળે. નહીં આપો તો તમને નહીં આપે. જીવન ખોટું ન લગાડે, જીવન ખોટું ન લગાડે, જીવન ખુશામત ન કરે. ખેતર ખુશામત નથી કરતો કે આ એ પાંજા શેઠી આયા ઈ, માલિક આયા ઈ, તો એની ક્યાં ગસ દઈ દયા. ખેતર ક્યારે પણ ખોટું ન લગાડે અને જીવન રૂપી ખેતર પણ ક્યારે ખોટું ન લગાડે. જેમ ખોટું ન લગાડે તેમ ખુશામત પણ ન કરે. ચોખ્ખો હિસાબ. આપણા જીવનરૂપી ખેતરનો હિસાબ કેવો છે? ચોખ્ખો રહેલો છે. આમાં ક્યાંય પણ કોઈની કાંઈ લાગવગ ચાલે તેમ નથી. ઓફિસમાં હજી લાગવગ ચાલે, ગવર્મેન્ટની ઓફિસમાં હજી લાગવગ ચાલે, બાકી આ જીવનરૂપી ખેતરની ઓફિસમાં જરા માત્ર પણ લાગવગ ચાલતી નથી. એ એકદમ હિસાબ કેવો આપે છે? ચોખ્ખું આપે છે. જેવું આપો તેવું મળે. આપણે જેવું આપીએ તેવું આપણને મળે. એક ગણું દાન અને 1000 ગણું પુણ્ય. બાઈનો બાપા બાઈને સોનાનો હાર આપે છે, હા, હેમનો હાર આપે છે. એટલે જેવું આપો તેવું મળે. તેવું મળે પણ ખરું, પણ ઘણું મળે. ખરાબ આપીએ તો ખરાબ આપણને ઘણું મળે, સારું આપીએ તો સારું આપણને ઘણું મળે. વાવો તેવું લણો.
જીવનને શું શું આપ્યું? આપણે આપણા જીવનરૂપી ખેતરને શું શું આપ્યું? સાચું કહો. વિચારક કહે છે, સાચું કહો. તમે નક્કી કરો કે તમારા જીવનરૂપી ખેતરને તમે શું આપ્યું? જીવન પ્રત્યે અવિશ્વાસ તમારો જીવન છે, અને એ જીવન પ્રત્યે અવિશ્વાસ, કંજુસાઈ, નફરત, તમને તમારા જીવનરૂપી ખેતર પર અવિશ્વાસ છે, તમને તમારા જીવનરૂપી ખેતર માટે કંજુસાઈ છે, તમે તમારા જીવનરૂપી ખેતરને નફરત કરો છો, ઓછામાં ઓછું આપો છો. ખેતરને ઓછામાં ઓછું આપીએ તો એ ઓછામાં ઓછું આપે, ખેતરને ઘણું ઘણું આપીએ તો એ પણ આપણને ઘણું ઘણું આપે. એક ખૂણામાં આપણે વાવણી કરીએ અને આપણે આશા રાખીએ કે આખા ખેતરમાં પાક થાય, એવું થોડું થવાનું છે. જ્યાં તમે વાવણી કરી છે અને જેવી તમે વાવણી કરી છે અને જેટલામાં તમે વાવણી કરી છે પાક તેટલામાં જ આવવાનું છે, એનાથી વધારે કંઈ પણ ન આવે. જીવનને તમે ઓછામાં ઓછું આપો છો, ન છૂટકે આપો છો. ચલો ન છૂટકે માળા ગણી લઈએ, ચલો ન છૂટકે દાન દઈ દઈએ, ચલો ન છૂટકે જાપ કરી લઈએ, ચલો ન છૂટકે તપ કરી લઈએ. તમે ન છૂટકે જીવનરૂપી ખેતરને આપ્યું છે. ન છૂટકે આપીએ આપણે તો તે રીતે આપણને મળે ને. અને આપણે જીવનરૂપી ખેતરને સરસ રીતે આપ્યું હોય તો આપણને પણ સરસ રીતે આપે. ન છૂટકે આપો અને પછી સારા પાકની આશા તમે રાખો, એ સારા પાકની આશા કેમ રખાય? મારે ન છૂટકે કરવું પડે છે, મારે ન છૂટકે કરવું પડે છે, મારે ન છૂટકે કરવું પડે છે, અને તમે સારા ફળની, સારા પાકની આશા રાખો તો એ સારો પાક તમારો જીવનરૂપી ખેતર કેમ આપે? તમે ફરિયાદ કરો છો, જીવનરૂપી ખેતર માટે તમે ફરિયાદ કરો છો કે ભાગ્ય ઉઘડ્યું નહીં. ઘણા લોકો બોલે ને કે હેતરો કયા તો છતાં હજી મુજો ભાગ ખોલ્યો ના, ભાગ ઉઘડ્યું નહીં, જીવન ફળ્યું નહીં. તમે છેતરાયા, ભરમાયા છો, પણ તમારી ફરિયાદ સાચી નથી. ઘણા લોકો કહે હું છેતરાઈ ગયો, હું ભટકાઈ ગયો, પણ એ તમારી જે ફરિયાદો રહેલી છે જીવનરૂપી ખેતર માટે, એ તમારી બધી ફરિયાદો સાચી નથી, એ ફરિયાદો તમારી ખોટી છે. જીવન છેતરતું નથી. આપણું જીવન છે, ખેતર છે, એ છેતરતું નથી.
જીવન જૂઠું બોલતું નથી. આપણું આ જીવન છે જૂઠું નથી બોલતો. રિયલી જે છે તે આપે છે. જીવન તમને યાદ દેવરાવે છે. જીવન તમને યાદ દેવરાવે છે કે તમે કશું આપ્યું નથી, તમે કશું જ આપ્યું નથી, કોઈની સાથે સાચા દિલથી પ્રેમ નથી કર્યો. જીવનરૂપી ખેતર કહે છે કે તમે બીજાના પ્રેમની આશા રાખો છો કે આ મારી પૂછા નથી કરતો ને આણે પૂછા ન કરીને આ લોકો આમને આમ આવા જ રહેલા છે. તો માનવાનું, વિચારવાનું કે મેં બીજાને પ્રેમ આપ્યો છે, મેં બીજાને પ્રેમ કર્યો છે. જો આપણે બીજાને સાચા દિલથી પ્રેમ કર્યો હોય તો બીજા આપણને સાચા દિલથી પ્રેમ કરે. બરાબર હે ને? હા, આ બનાવટ કરીએ પ્રેમની તો આપણને તે રીતે જીવનરૂપી ખેતર આપે, અને રિયલી આપણે પ્રેમ કરીએ બધાને તો જીવનરૂપી ખેતર આપણને તે રીતે આપે. એટલે હકીકતમાં આપણે સાચું મેળવવા માગીએ છીએ, પણ દિલથી, સાચા દિલથી પૂછવાનું છે કે સાચું આપ્યું છે મેં? અગર તે સાચું આપ્યું હશે તો તને બધું સાચું જ મળવાનું છે. કારણ કે જીવનરૂપી ખેતરમાં જે વવાયું હોય તે જ મળતું હોય છે. તે જીવનરૂપી ખેતર માટે ક્યારે સાહસ કર્યો છે? પૂછે છે વિચારક કે તું ફરિયાદો કરે છે, સાચા દિલથી પ્રેમ કર્યો છે ક્યારે તે? ક્યારેક સાહસ કર્યું છે તે? ક્યારે તે ભોગ આપ્યો છે? ક્યાંક તે શ્રદ્ધા રાખી છે? ક્યાંક તે ઝંપલાવ્યું છે? નહીં ને? જો તે સાહસ ન કર્યો હોય અને ક્યાંય ભોગ આપ્યો ન હોય, કોઈ વસ્તુ પર તે શ્રદ્ધા રાખી ન હોય અને ક્યાંય પણ તે ઝંપલાવ્યું ન હોય, અજમાવ્યું ન હોય, જીવનને ક્યારે તે હોડમાં મૂક્યું ન હોય, તો પછી બદલામાં શું મળે?